કામનાથ મહાદેવ કી જય. પાંચ અક્ષર તમે બોલજો રે, ઓમ નમો શિવાય. અંતરના પડદાને ખોલજો રે, ઓમ નમો શિવાય. ભોળાને ભોળવવાનો એક જ ઉપાય છે, ભવના તે દુઃખ બધા દૂર થઈ જાય છે. સુખમાં ને દુઃખમાં તમે બોલજો રે, ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે, ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાની સાવરણી તમે ગોતીને રાખજો, અંતરના ઓરડાને નિર્મળ બનાવજો. ઉંમરના ઉમંગથી તમે બોલજો રે, ઓમ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે, ઓમ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે, ઓમ નમઃ શિવાય. શિવનું સ્મરણ એક આશાનું ઝરણું, ડૂબતા સંસારી તમે પકડી લેજો શરણું. મસ્ત બનીને તમે બોલજો રે, ઓમ નમઃ શિવાય. બેઠો છે ભક્ત એક મૃત્યુને શરણે, શિવના ગુણ ગાઈ જાતા એના ચરણે. અંતરના પડદા ખોલજો રે, ઓમ નમો શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે, ઓમ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે, ઓમ નમઃ શિવાય.